તો હજી અમે છે ને દરિયામાં નાવાથી આમ તો ધરાણા જ નથી ને હજી હેલા જ જાય છે દરિયામાં દરિયામાં હેલા જ. રામ રામ શિવરાળે ટૂંકમાં લઈ તો કેમ છો? મજામાં? આપણે પણ જો મસ્ત મજામાં છીએ ને અત્યારે છે ને જો માતાના મઢે અમે રાત રોકાણ હતા અને રાત રોકાણ અત્યારે છે ને અમે ત્યાંથી નીકળવી છે, આગળ જવાનું છે. તો ક્યાં જવાનું છે તો તમારા માટે સરપ્રાઈઝ જ રાખી છે. આપણે જો બધે ગાડીએ પોગી ગયા છે. તો જો ગાડીમાં બધે સામાનને ઠેલા મારા મૂકી દીધા છે અમે અને હવે નીકળવાનું થાય છે આગળ. પાછો રોડ માપવાનું ચાલુ કરી દેવી છે અમે જો હમણાં. તો હવે આ હોટલને કહી દેવી બાય બાય અને નીકળી જવી આગળ આપણે. ગાડીને સાફની કરી નાખવી કાચને કે પછી દેખાય નહીં આગળ, એટલે કીધું સાફની કરીને ખરખી એટલે થઈ જાય રેડી બધું ને પછી હરખું દેખાય. અત્યારે આખી રાતની પડી તેમનો. સો ગાડીના કાચમાં વાઇપર મારીને કાચ સાફ કરી નાખીને પછી આગળ વધવી. તો આપણે એને પસ્તી દીધી મળે કાચને સાફ કરવા. હો, આખું પેપર લઈ આવ્યા છે એટલે છે ને ગાડીમાં મૂકી દેવાનું છે પાછું. હવે તો બધા જો ગાડી સાફ કરવા માંડે છે ને આપણે છે ને ખાલી આવું જ કરવાનું છે. હાલો આગળ હવે નીકળવી અમે. અત્યારે અમે નીકળી ગયા છીએ બધે ફોર વ્હીલમાં બેસીને આગળ વધવી છે. પહેલાં અત્યારે હવે જવાનું નક્કી કર્યું છે નારાયણ સરોવર જાવી છે. અમે નીકળી ગયા છે હવે છે ને નારાયણ સરોવર જાવી છે બધા ગાડીમાં થઈ અત્યારે તો નાસ્તા પાણી કરી પછી રવાના થઈ ગયા છે અત્યારે. તો હવે જો એવું ભલે નહીં આપણે જો ગીત બીત વાગે જાય છે ને હાકી જાય છે ગાડી. ત્યાં જઈને હવે તમને મળશું. તો બ્લોગમાં કન્ટિન્યુ બન્યા રહેજો. હમણાં તમને છે ને નવું નવું જોવા મળશે. તમે જોઈને કોમેન્ટ કરતા રહેજો, લાઈક કરતા રહેજો, શેર કરતા રહેજો. ચાલો આગળ મળ્યા. હા, હવે જો છે ને આપણે નારાયણ સરોવરનો ગેટ ને કોટેશ્વર આવી ગયો છે.
કીટેશ્વર.
તો આપણે હવે છે ને પૂગી ગયા છે નારાયણ સરોવર, નારાયણ સરોવર ગેટે.
ઓ હે રણ તો આમાં સરોવરમાં ક્યાં છે? તો શું કાકા, પક્ષી થોડાક ઓલી બાજુ છે ને સરોવર તો ખાલી થઈ ગયું.
ઉડી ગયા છે. તો અત્યારે જો અમે કોટેશ્વર પોગી ગયા છે. પહેલાં કીધું નારાયણ સરોવર જાય, પણ રિટર્નમાં કીધું લેવું, કારણ આગળ કોટેશ્વર જવાનું હતું એટલે બધા પહેલાં છે ને વિચાર કર્યો કે કોટેશ્વર પહેલાં જઈ આવીને પછી રિટર્નમાં માં સરોવર જતા જ આવી, નારાયણ સરોવર થઈને પછી આગળ વધે.
ના ના, આ જ છે જો. આર્યો ગેટ આ જ છે. ના ના, પછી ઉઘાડા પગે જતા હોય, પગમાં ઓલા થઈ ગયા હોય.
તે ઉઘાડા પગની માનતા કરો તો ઉઘાડા પગે જવું પડે. જય ભોળાનાથ મહાદેવ. તો જો પૂગી ગયા કોટેશ્વર મહાદેવ.
ચાલો અમે દર્શન ને એવું કરી લઈએ પછી તમને બધું બતાવશું. પણ હવે પછી આગળ જઈને પછી બધું બતાવશું. અત્યારે એટલે દર્શન નહીં કરી લેવી. જો લોકેશન મસ્ત મસ્ત બને છે એ બધું. હાલો જો મહાદેવના દર્શન કરી લઈએ બધે. જય ભોળાનાથ. તો ભોળાનાથ દર્શન કરી લઈએ અહીંયા. નરેશભાઈ તો આપણે આગળ પહોંચી ગયા છે. તો આમાં જ્યાં એટલા જ ઉગો ને એટલે બધે દરિયો જ દેખાય છે આપણને. અને આમાં છે ને ક્યાંક પાકિસ્તાનની બોર્ડર દેખાય, પણ આપણે આમાં નહીં દેખાય. તો સામે દીવા દાંડી છે ઈ. પણ આમાં બોર્ડર આપણને અહીંથી ન દેખાય, કારણ કે બહુ આઘી પડી જાય. એટલી બધી તો નજર આ કેમેરાની નથી જાય એમ. અત્યારે દૂરબીન મૂકશું ને ત્યાંથી બતાવશું. બાકી અત્યારે જ આ દરિયો ઘૂઘવાટા કરે છે, એટલામાં દરિયો તમને જોઈ લો. મને લોકેશન બધું એક નંબર બને, મસ્ત મસ્ત એમ લાગ્યા જ રાખે જોવાનું. જો કેવું બેકગ્રાઉન્ડ ને બધું મસ્ત આવે અત્યારે. ફોટોગ્રાફી કરી હોય તો બહુ મસ્ત આવે બધાને. એક નંબર દરિયાનું લોકેશન છે. હા, સસ્તમાં ક્યાં છે આમાં? આ ફોટોગ્રાફી કરી લેવી અમે, થોડી થોડી ફોટોગ્રાફી બધાની કરી લેવી અમારી. હવે પછી પાછા મળવી ફોટોગ્રાફી કરી. તો હવે જો અમે દરિયા કાંઠે હેલા જઈશ. આ બાજુ જો દરિયો ઘૂઘવાટા કરે છે અને આ બે મોર ઘૂઘવાટા કરતા જાય છે. કરતો કરતો હેલો છે તો દેખાય. જો દેખાણો વાહ હેલો, જો આ ઘૂઘવાટા કરતા કરતા એવો હેલો દેખાતોય નથી. હે, એ કાંઈ નહીં, બેસવાનું છે, બેસવા માટેનું છે. ના તો કાંઈક બીજું છે અલગ. એટલે બેસવાનું છે, બેસવાનું છે, બેસવાનું છે, કીધું તું ને. બેસવા માટેનું સ્ટેન્ડ બનાવેલું છે એવું તમારે જેવાને બધાને જ. અને આ દરિયાનું પાણી અહીંથી આવતું છે નથી. જો આ બાજુ, હજી બાજુ, ઓલી બાજુ પડ્યા છે ઓળકા ને હમણાં જ આવી આપણી બાજુ. અહીંયા હે ના, અર્થિંગ નથી અહીં કે જો ઓળકા પડ્યા છે બધા. હે,
આ બોટ શું કરવાનું? આમાં ધરતી હેઠી વહી ગઈ, ધરતી હેઠી વહી ગઈ, બોટ તો એમની રહી ગઈ.
બધી બોટ જ પડી છે બધી. અમે બધા પૂગી ગયા છીએ અત્યારે અહીંયા હાજરમાં. હાલો પછી પાછા આગળ મળ્યા. તો અત્યારે જો અમે નારાયણ સરોવર આવી ગયા ને સરોવરે જ ને જ કાંઠે પણ અત્યારે શું હોય, શિયાળામાં પક્ષીઓ અહીં વધારે હોય. અત્યારે તો ઓછા હોય એટલે ભાઈ બહુ દેખાય નહીં, થોડા ઘણા કાંઈક હોય. બાકી શિયાળામાં બહુ અહીં પક્ષીઓ આવે.
શિયાળામાં પક્ષીઓ અહીંયા વધારે હોય, વધારે પડતા પક્ષીઓ એટલા હોય એટલે સરોવરમાં ત્યારે જોવાની મજા આવે. અત્યારે તો આમાં કાંઈ છે નહીં, ખાલી સરોવર છે અને અમે સેવી. ચાલો પછી આગળ પાછા જવાનું છે, ત્યાં રવાના થઈ જાય, કારણ કે એટલું બધું અહીં છે નહીં કે જુઓ. અત્યારે અમારે ટાઈમ અત્યારે પછી ટાઈમ વધતો નથી, એટલે હવે આગળ જઈને પછી પાછા મળશું. ત્રિકમરાયજી ક્રમરાયજી દર્શન કરીને હવે નીકળી જઈએ અમે આગળ, કે હવે છે ને પછી સેટઅપ થઈ જાય છે વધારે પડતું, નીકળી જવી. ના ના, ખાવા મળો જલ્દી, તો બહુ ભૂખ લાગી છે ને. આમ જો સામુને જોતા અત્યારે આપણે. ચાલો હવે જમી. તો અત્યારે જો અમે હવે છે ને રાજ વિજય વિલાસ પેલેસમાં જ આવી છીએ. બધા ટિકિટ લઈ લીધી છે ને જઈશ મારે. હજી નથી આમાં સિકુડીમાં કાંઈ. વિજય વિલાસ પેલેસ પહોંચી ગયા.
લોકેશન મસ્ત લેજો, ફોટો પાડી લેજો પણ.
વિજય વિલાસ પેલેસમાં આવી ગયા છે અમે બધા અત્યારે. અત્યારે છે ને હવે ફોટોગ્રાફીને એવું કરવા ઊભા રહી ગયા છે બધા. થોડી થોડી ફોટોગ્રાફી કે કરી લઈએ આપણે. હા, બધા ફોટોગ્રાફી કરે છે અને આપણે હમણાં એની અંદર જવાનું છે, તો આપણે જવું પછી અહીંયા વિજય વિલાસ પેલેસ છે ને હાલા જ આવી છીએ હવે.
હવે છે. દોડીને જવી છે.
તો પડ્યું તો આ બધા મને મૂકી મૂકીને ભાગવા જ મળે છે ને, ફાટ ફાટા ભાગી જાય છે.
એમ કઈ પેલા સંપલ અહીંયા ઉતરવાનું છે.
હા, એટલે બધું એને મૂકીને જવાનું છે. હાલ તો આપણે પહોંચી ગયા છે ને અંદર જઈએ ને આપણે એન્ટ્રી કરી દઈએ.
ફોન મને મારા બાપાએ લઈ દીધો છે.
અંદર અમે જો પ્રવેશ કરી ગયો તો વિજય વિલાસ પેલેસની અંદર. તો વિજય વિલાસ પેલેસની અંદર જો જોયા જેવું બધું.
એ કાકાને પૂછી લો.
હું
અહીંયા અંદર જવાનું છે.
જૂનું ને રાજા રજવાડા જેવું છે બધું. હા, શું છે આ? ઝરૂખામાં બેસવા માટેનું છે ને? હે હા, એમ એના માટેનું છે ને. જો બારી, ડાઇનિંગ ટેબલ છે ને.
આમાં ઓલું તોપું પડવા હાટું છે.
હમ.
આમાં શું છે?
આમાં જો બધી બેઠક છે, બેઠક માટે છે ને બધી કુદરતી કલાત્મક કારીગરી. પંખો હોત છે જોર્યો.
ક્યાં?
તો આમ પડ્યો ટેબલ પંખા.
તો અત્યારે કોઈ અહીં આવતું નહીં ને પાછું આવે.
સિરિયલ છે, ફિલ્મ, જ્યાં કમાન્ડો ફિલ્મની શૂટિંગ થયું છે, હમ દિલ દે ચુકે સનમ, એનું પણ શૂટિંગ અહીંયા થયું છે. આ બધા ફોટા જ છે.
વતન સેન્સ થઈ જાય ને.
ઉપરની ભાગે આવી ગયા છે બધા નજીકથી જોવા માટે. એક નંબર બને છે બધું, બધું બને છે લોકેશન તો. જો એક નંબર બને ને બધું. આમ દૂર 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 જાય, દરિયો દેખાય છે, દરિયો દેખાય છે. તો કંઈક અલગ મસ્ત નજારો બને છે, એક નંબર આમ લોકેશન. તો આપણે એ બાજુથી જો મસ્ત નજારો, એકદમ એક નંબર લોકેશન બધી છે. પાછળનું ગાર્ડન છે. અહીંયા ટાઈમ મારે કે 15 મિનિટ પૂરતો મર્યાદિત છે જોવા માટે. તો જો આવું કંઈક લોકેશન મસ્ત મસ્ત બને છે એનું. બોલો, એટલો ઠંડો પવન આવે છે
માર્બલ એટલો ટાઢો છે.
બધું, પણ આવું નીચે પગ તપતા હતા ને બહુ, એટલે
દેસાઈઓ છે ને.
ફોટોગ્રાફી ને બધી સુપર આવે, બધા ફોટોગ્રાફીને પાડવાના છે અત્યારે અમારે. તો હરેશભાઈ તૈયાર થાય છે ફોટોગ્રાફી કરવા ની. બહુ ફોટોગ્રાફી કરી કા, બહુ ફોટા પડ્યા ને, તરારિયા ફોટા પાડે પડે. હજી એક તો હલતો નથી ત્યાંથી, જો ને. તો વિજય વિલાસ પેલેસમાં બહુ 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 બધા ઉપર છે ને ફોટોગ્રાફી કરીને આવશે ને બધા નીચે જ આવશે. નીચે થોડી ફોટોગ્રાફી કરી લેવી, પછી છે ને ઘર ભેગા થાય, બીજું કંઈ નહીં હવે. અરે એ નીચે વહી ગયો ઠેઠ. તો વિજય વિલાસ પેલેસની વિઝિટ અમે કરી લીધી ને હવે અમારે છે ને નીકળવા થાય છે. તો તમને જરા કીધું પાછું એક બતાવી દે વિજય વિલાસ પેલેસ આપણે જો કેવી મસ્ત છે અને અહીંયા આવવા જેવું છે ને મજા આવે છે ફરવાની, એવું મસ્ત છે. ને આ બાજુ કે ગાર્ડન એક નંબર બને છે, એ પણ મસ્ત છે બધું. મહેલમાં અંદર એ બધું મસ્ત છે, બહાર બે મહેલ બહારથી ને એના ફોટોગ્રાફીને માટે બધું મસ્ત છે. ને અહીંયા છે ને હમ દિલ દે ચુકે છે ને ઘણા ફિલ્મની ને એની બધાની શૂટિંગ પણ અહીંયા થઈ ચૂક્યું છે, એ પણ બધું હતું.
જોઈને હવે અત્યારે અમારે છે ને આગળ વધવાનું છે, ત્યાં આગળ થઈ જાય છે મોડું. તો આપણે રહીએ છીએ પાછળ, એટલે આપણે એની વાહે વાહે હાલવા માંડવી ફટાફટ, કારણ કે થઈ જાય મોડું. અમારે જવું છે નજીક જવું છે, માંડવીમાં જ છે અત્યારે નજીક ક્યાંક આગળ આમાં માંડવીમાં જ ફરવાનું છે, એટલે થોડુંક ઝડપ રાખીએ તો સાંજ લગીમાં સારું થઈ જાય, કારણ કે અત્યારે વાગી ગયા છે 3:15 થઈ ગયા છે, તો વહેલા છે નીકળવી લાગી છે બધાને પાણીની તરસ, તો જવું પીવા જાય છે, એમ પાણી છે પીવાનું તો ત્યાં પી લેવી. મધમાખી છે, મધમાખી વાળું પાણી મીઠું છે એટલે નહીં. તો અત્યારે જો અમે માંડવી બીચ આવી ગયા છે, દરિયા કિનારે એકદમ. જો દરિયો ઘૂઘવા અને બધું લોકેશન મસ્ત બધું બની ગયું છે અત્યારે. જ્યાં દરિયાનું લોકેશન છે, ઘૂઘવાટા કરે છે, દરિયાના મોજા મારે છે. જો અમેથી બોટ જો આવે છે, બોટમાં ફરવા લઈ ગયા હોય ને તો દરિયો આપણા પગ પાસે વહી ગયો. અત્યારે વિચાર કરે છે બધા નાવાનો, આના કપડે કે નાઈ લેવી આપણે, બીજું કઈ નહીં આમાં. તો હરેશભાઈ તો ઉપડ્યો પેલા અમારે. કેટલું પાણી આવે છે તાર પગે? બસ. હા રે, ઘોડી જો દરિયા કિનારે આવી ગઈ છે અત્યારે. નક્કી આ દિલ ફાડ્યું, દિલના બે ભાગ થઈ ગયા છે ભણો, એમ નહીં દેખાય. જો હવે દેખાય, જો એક રેલો આવશે ને દિલને તોડીને વ્યૂ જાય.
આમ તો નથી ઠીક હું ગમે એમ હોય.
હરખું બનાવી નથી, હરખું બન્યું હવે. જો દરિયાના મોજા આપણા પગમાં ઠેઠ મારે જો ભાઈ અત્યારે તો જો આવે છે મોજું. જો તમે બધા હે ને હાલીને જાવી છે આમ થોડાક, તો જો પગમાં બધાને મોજા મારતો જાય દરિયો. તો જો મજા આવે એવું છે અહીં બધું નહીં. જો માંડવી બીચમાં બધા કેવા મોજે અત્યારે એમ જો ફરતી કોર.
અમે બહુ નાયા આમાં તો અત્યારે. આ ક્યાં ઠેઠ વહી ગયા છે, બહુ આગળ નીકળી ગયા છે ગોવાનું. જો અહીંયા બે ઠેઠ પૂગી ગયા છે અત્યારે. બે કેવા આમ પીડા છે મારે. બહુ મજા લીધા હવે, હાલો. એ બહુ મજા લીધા, હાલો હાલો.
તમને ઘડીક તો નાવા દે પણ.
હવે કેટલુંક નાવું છે હવે ઘેર હવે ના જવું
2:30 વાગ્યાના જ આવી છે.
તો પછી હવે ઘેર ભેગી ના થાવી ને
હવે ટાઢો પોર થઈ ગયો છે.
તો રોકાઈ જવું છે અહીં. કાંઈ વાંધો, આ બે ને છે ને અહીં રોકાવું છે ને આપણે નીકળી જવું છે. હવે આની રીતે મારે રોકાવું પડશે ને.
તમે જાઓ અહીંથી તો વાહન મળી જાય.
એમ
તમે જાઓ અહીંથી અમને વાહન મળી જાય.
શું મળશે?
ભાડાના પૈસા દેતા જજો.
<laughs> બાકી તમે હારે લેતા જાય છે, તમે હાલ આવજો હો. <laughs> તો જો મજા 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 જ આવી રહી છે ને દરિયા કિનારે નાવાની ને બધું. જો પાછળથી દરિયાના મોજા આવ્યા રાખે છે ને આમ જો અમારે બે છે ને બહાર નીકળવાનું મન નથી થતું, એટલી ગરમી ચડી ગઈ હતી ને તમને બે ને કા બહાર નીકળવાનું મન નથી થતું ને બે ને આમ જો એ નથી જવું, રોકાવી જવું સાહેબ. બોલો આ બે કેવી મજા આવે છે ને કે વાત પૂછો અત્યારે અમને તો બહુ એટલે બહુ મજા આવી રહી છે. હાલા જઈ છે તમને બધો નજારો મસ્ત મજાનો એના કિનારો માંડવીનો હોય, જ્યાં નજર નાખો ને લગી પાણી, કારણ દરિયો હોય ને પાણી જ હોય, એ તો આપણને ખબર જ છે કે દરિયો હોય ને પાણી જ હોય, બીજું કઈ હોય જ નહીં. આ બે જો હોડકા ને એમાં બેસીને બધા જાય છે અને આ બાજુ કેટલા બધા નાય છે એટલે થોડુંક અને પછી હાલો પછી આગળ પાછા. હા, એ બધા જો કેવી બોટ ને બધું રાખ્યું છે ને બોટમાં બેહવાનું, પણ આપણે નથી બેહવું આવી બોટમાં. ને એના જો બુલેટ પ્રૂફ, એના વોટર પ્રૂફ જ આખી તો બુલેટ પ્રૂફનો. તો હજી અમે છે ને દરિયામાં નાવાથી આમ તો ધરાણા જ નથી ને હજી હેલા જ જાય છે દરિયામાં, દરિયામાં હેલા જ જાય છે બધાને. જો એટલા બધા દરિયામાં નાવાની એટલી મજા આવી ગઈ છે, હલવાનું નામ નથી લેતા અહીં. દરિયામાં છે ને નાહી લીધું ખારા પાણી, બહુ નાહ્યા છે ને હવે મીઠા પાણી નાહીને થોડુંક ફ્રેશ થશે, કારણ કે ખારા પાણીથી નવાઈને તો બધું બહુ થઈ ગયું હોય, ચીકણું ચીકણું શરીર ને એ બધું. એટલે હવે છે ને બધી ખારું ખારું જ લાગે છે અત્યારે. એટલે હવે ખારા પાણીથી મીઠા પાણી નાહી લેવી પાછા જઈને અમે અહીંયા ત્યાં જઈને હવે મીઠા પાણી હમણાં નાહી લેવું, પછી ફ્રેશ થઈ જઈને પછી પાછા આગળ વ્લોગમાં આપણે મળવી. તો વ્લોગમાં કન્ટિન્યુ બના રહીશું. હવે અમે છે ને આગળ પાછા મળીશું, ત્યાં સુધી વ્લોગમાં કન્ટિન્યુ બના રહીજો.